આ બ્લાસ્ટ આ સીસીટીવી કેમેરા ફૂટેજ પણ સ્થાનાવાદ છે આ ઘટનામાં કોઈ બેદરકારી છે કે કે તે બાબતે જો સુધી પોલીસે કોઈ ખુલાસો કર્યો ન હતો એફએસએલના રિપોર્ટ બાદ કારણ અગ્નિકાંડના કેસમાં અને નિષ્ણાંતોના રિપોર્ટથી પણ રાહત જોવાઈ રહી છે હાલમાં સચિન જાડેસે પોલીસ એફએસએલનો પ્રાથમિક રિપોર્ટ કલેક્ટરને સોંપી દીધો છે જ્યારે એફએસએલનો ફાઇનલ રિપોર્ટ આવવાનો બાકી છે એવું પણ પોલીસે જણાવ્યું હતું હજુ ફાયર સેફ્ટી અને જીપીસીબી રિપોર્ટ આવવાના બાકી છે આ તમામ રિપોર્ટ પણ કલેકટરને સોંપાશે અને બાદમાં કંપનીમાં આવો કોઈની બેદરકારી છે કે કેમ તે બાબતે કંપની દ્વારા નક્કી કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે